નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય જન સન્માન પાર્ટીના હોદ્દેદારોની સતર્કતાના કારણે ફતેપુરા નગરમાંથી ચારસો ડબ્બા શંકાસ્પદ ખાદ્ય તેલ ભરેલો ટેમ્પો ઝડપાયો. તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ભારતીય જન સન્માન પાર્ટીના હોદ્દેદારોની સતર્કતાના કારણે ચારસો ડબ્બા શંકાસ્પદ ખાદ્ય તેલ ભરેલો ટેમ્પો ઝડપાયો છે. વિગતે વાત કરીએ તો ભારતીય જન સન્માન પાર્ટીના ફતેપુરા તાલુકાના હોદ્દેદારોને ફતેપુરા તાલુકાવાસીઓએ જાણ કરી હતી કે ફતેપુરા નગરમાં શંકાસ્પદ ખાદ્ય તેલ વેચાય છે અને આ તેલ બાલાસિનોરથી એક ટેમ્પામાં ભરાઈને દર બે ત્રણ દિવસે ફતેપુરા ખાતે વહેલી સવારે આવે છે અને ખાલી થાય છે. આવી રજૂઆત મળતા ભારતીય જન સન્માન પાર્ટીના હોદ્દેદારોએ ફતેપુરા નગરમાં વોચ ગોઠવી હતી અને આજે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વહેલી સવારે ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે જી જે જીરો છ એ એક્સ વીસ એંસી નંબરના આઈસર ટેમ્પામાં શંકાસ્પદ તેલનો જથ્થો ભરીને બાલાસિનોરથી મહેશ મસાલા ગૃહ ઉદ્યોગનો માલિક વિક્રમ કિશન મહેતા તેમજ તેના માણસો આવ્યા હતા અને ફતેપુરા નગરમાં બલૈયા રોડ ઉપર કરિયાણાની દુકાનમાં આ તેલના ડબ્બાઓ ખાલી કરાવતા હતા. તે વખતે ગુજરાત જનસન્માન પાર્ટીના હોદ્દેદારોએ આ શંકાસ્પદ તેલના જથ્થા ભરેલા ટેમ્પાને ઝડપી પાડ્યો હતો અને ફતેપુરા મામલતદારને આ બાબતે જાણ કરી હતી અને ફતેપુરા મામલતદારને ગુજરાત જનસન્માન પાર્ટીના હોદ્દેદારોએ પાર્ટીના લેટર પેડ ઉપર લેખિત રીતે રજૂઆત કરીને જાણ કરી હતી. જેના પગલે ફતેપુરા તાલુકાના મામલતદાર તાત્કાલિક એક્શનમાં આવ્યા હતા અને ફૂડ અને ડ્રગ્સ વિભાગને આ બાબતની જાણ કરવામાં આવી હતી. જેના પગલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ તાત્કાલિક ફતેપુરા ખાતે દોડી આવ્યા હતા. ફતેપુરા મામલતદારને શંકાસ્પદ તેલના જથ્થા બાબતે જાણ કરાતા આ શંકાસ્પદ ખાદ્ય તેલ ભરેલા ટેમ્પાને ફતેપુરા મામલતદાર કચેરી ખાતે લાવવામાં આવ્યો હતો અને ત્યાં ફતેપુરા મામલતદાર દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરવામાં આવતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ પણ ફતેપુરા મામલતદાર કચેરી ખાતે આવી પહોંચતા આ શંકાસ્પદ ખાદ્ય તેલના સેમ્પલો લીધા હતા અને આ સેમ્પલો પૃથ્થકરણ અર્થે વડોદરા એફએસએલ ખાતે મોકલી આપવામાં આવવાના હોવાનું જાણવા મળ્યું છે. ઝડપાયેલા આ શંકાસ્પદ ખાદ્ય તેલની વાત કરીએ તો ઝડપાયેલા આ ખાદ્ય તેલમાં સંતૂર, રસોઈ કિંગ, કમલ, સ્વાદ, કળશ તેમજ મહારાજા એ રીતના છ બ્રાન્ડના અલગ અલગ જાતના પંદર કિલોના કુલ ચારસો તેલના ડબ્બા મળી આવ્યા હતા. તેમજ બે લીટર તેલ ભરેલા કેનની એક પેટી મળી આવી હતી. ઝડપાયેલા આ શંકાસ્પદ તેલના ચારસો ડબ્બા તેમજ શંકાસ્પદ તેલના બે લીટરના કેનની એક પેટી, આ તમામ શંકાસ્પદ તેલના જથ્થાને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓએ સીલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય બાબત છે કે આ જ વેપારી પાસેથી અને આ જ ગૃહ ઉદ્યોગ પાસેથી આજથી છ મહિના અગાઉ પણ ફતેપુરા ખાતેથી શંકાસ્પદ તેલનો જથ્થો ઝડપાયો હતો. તેનો અત્યાર સુધી કોઈ ચુકાદો કે કોઈ નિકાલ આવ્યો નથી અને ફરીથી ફતેપુરા ખાતે આ જ વેપારી શંકાસ્પદ નકલી તેલ સાથે ઝડપાયો છે. ત્યારે હવે વહીવટી તંત્ર તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ અધિકારીઓ આ બાબતે શું પગલાં લેશે તે જોવાનું રહ્યું. આમ ગુજરાત જનસન્માન પાર્ટીના હોદ્દેદારોની સતર્કતાના કારણે ફતેપુરા નગરમાંથી ચારસો ડબ્બા શંકાસ્પદ ખાદ્ય તેલ ભરેલો ટેમ્પો ઝડપાયો.
મારું નામ ડામોર ખાતુભાઈ, ભારતીય જન સન્માન પાર્ટી મેં પ્રદેશ સંયોજક તરીકે કામ કરું છું. અનુસૂચિત જનજાતિ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ફરજ બજાવું છું.
ડામોર રમણભાઈ વાલજીભાઈ, ભારતીય જન સન્માન પાર્ટી અને ગુજરાત ઉપાધ્યક્ષ.
ડામોર સોમાભાઈ સવજીભાઈ અને ભારતીય સન્માન પાર્ટીમાં અનુજાતિ સુજાતિનો પ્રમુખ છું.
મારું નામ રાવળ અખમભાઈ ભુરાભાઈ, ભારતીય જન સન્માન પાર્ટી દાહોદ જિલ્લાના અધ્યક્ષ.
ડામોર કલ્યાણભાઈ મંગળાભાઈ, ગુજરાત કારોબારી.